સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુહરિ યોગીજી મહારાજની જય, ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય, પ્રગટ ગુરુહરિ પ્રબોધ સ્વામીજી મહારાજની જય, હરિપ્રબોધમ પરિવારની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય. અભય રાજાએ વાત કરી એમ ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો લાભ આપણને અવારનવાર મળતો રહેશે. અત્યાર સુધીમાં બે વખત લાભ મળ્યો. પહેલી વખતે તો બધાએ જ લાભ લીધો હતો, કારણ કે આપણે જોડીનું પર્વ બનાવ્યું હતું. ત્યારબાદ હમણાં બેંગ્લોર પધાર્યા ત્યારે લાભ જે ભક્તોને સાનુકૂળતા હતી, અઢીસો ત્રણસો જેટલા ભક્તો એરપોર્ટ જે જગ્યાએ સભા ગોઠવી હતી, દર્શન સભા, ત્યાં પધાર્યા હતા. કદાચ કોઈને જોબની સાનુકૂળતા ના હોય, જોબને હિસાબે સાનુકૂળતા ના હોય, એ નહીં આવી શક્યા હોય, પણ ગુરુહરિ જ્યારે પધારે ત્યારે એનો અવશ્ય લાભ લઈ લેવો. સાનુકૂળતા હોય અને આપણને મેસેજ હોય તો લાભ લઈ લેવાનો. એમના જેટલા દર્શન કરીએ એટલું ઓછું છે. આવતીકાલે ફરી પાછા બેંગ્લોરથી પધારે છે રાત્રે, ahmedabad ઉતરશે અને પછી ગુરુહરિ એવીડી પધારશે. દર્શનની સાનુકૂળતા હશે તો બધાને મેસેજ કરી દઈશું. તો આવતીકાલે રાત્રે દસેક વાગે લગભગ ગુરુહરિ બેંગ્લોરથી પધારવાના છે. આજે આપણે ગુરુપ્રસાદ સ્વામીજીનો લાભ લેવાનો છે. બહુ ટાઈમ પછી ગુરુપ્રસાદ સ્વામીજીનો લાભ આપણને મળી રહ્યો છે. હમણાં ગુરુપ્રસાદ સ્વામી જ્યારથી પ્રબોધ સ્વામીજી બેંગ્લોર પધાર્યા ત્યારે ગુરુહરિ સાથે જ ગુરુપ્રસાદ સ્વામી પધાર્યા હતા. સાતેક સંતો અમે હતા જે રોકાઈ ગયા અહીંયા, પછી સ્વાધ્યાય ભજન માટે રોકાયા, એટલે અમે અહીંયા જ છીએ. આવતીકાલે ગુરુહરિ પ્રબોધ સ્વામીજી પધારશે, પછી અમે બધા કાલે રાત્રે પાછા એવીડી જઈશું. એટલે ગુરુ અહીંયા હતા એટલે મેં કીધું ચાલો ગુરુનો લાભ. બે ત્રણ કાર્યકર્તાનો મેં ફોન આવ્યો હતો કે ગુરુપ્રસાદ સ્વામી ઈચ્છે તો લાભ અપાવો ને, મેં કીધું ગોઠવી દઈએ. એટલે આજે આપણને ગુરુનો લાભ મળવાનો છે.
છ ને સાત થઈ છે, સવા છ થી સાત મિનિમમ, સાત તો મિનિમમ છે, પછી તો ગુરુપ્રસાદ સ્વામી જેટલો લાભ આપે એટલો ઓછો છે. અત્યારે અમે સ્વાધ્યાય ભજન કરીએ છીએ, એમાં સ્વામીજીની નાઇન્ટી ફાઈવની જે છાવણી હતી એના પ્રવચનો પર થોડું કથા વાર્તાનું શ્રવણ અને ભજન કરીએ છીએ. પેરેલલ જે હમણાં નવું પુસ્તક બહાર પડ્યું સમર્થની સાધુતા, એની ઉપર પણ ચાલી રહ્યું છે. અને ગુરુપ્રસાદ સ્વામીજી આજે આપણને સમર્થની સાધુતાનો પારાયણનો પ્રથમ લાભ આજે આપશે આપણને. પણ હવે ચોકલેટ ડે છે એટલે આપણે બધાને ચોકલેટ તો જમાડીશું જ. છેલ્લે સભા પછી ગુરુપ્રસાદ સ્વામીજીના હાથે આપણને બધાને ચોકલેટ મળશે. ત્યાર પછી આપણે પ્રસાદ લઈશું પછી છૂટા પડીશું. પણ પ્રબોધ સ્વામીજી હમણાં જ બીતુલભાઈ મળવા આવ્યા હતા. બીતુલભાઈ બી વાત કરી એમ કે પ્રભુ સાંઈને સંભાળીએ, એને પ્રાર્થના કરીએ, ભજન કરીએ તો એ આપણી સાથે ને સાથે જ હોય છે. એમનો દીકરો પરમ ત્યાં છે, અમેરિકા, બોસ્ટન છે. આપણી વચ્ચે જ હતો, પણ ફર્ધર સ્ટડી માટે ત્યાં ગયો અને પછી ત્યાં પણ હમણાં જોબ ઘણા સમયથી નહોતી, છૂટી ગઈ હતી, એટલે જોબ સર્ચ કરતા હતા. પ્રભુ સ્વામીજી જ્યારે પધાર્યા ત્યારની જ વાત છે, ત્યારે પણ ઘણા બધા દીકરાઓને અનુભવ થયો છે. નાના નાના બે ત્રણ પ્રસંગ શેર કરીને પછી ગુરુપ્રસાદ સાંઈનો ખાલી જોડીના જ ત્રણ ચાર પ્રસંગો છે કે ઉત્તરાયણની જોડી ઉપર જ બિતુલભાઈ કે પ્રભુ સાંઈને પ્રાર્થના કરી જોડીમાં છે કે હવે પરમને ઘણા સમયથી જોબ નથી, પ્રાર્થના જ કરી મનોમન જ, કદાચ પ્રત્યક્ષ બી નહોતી કરી. અને બીજે જ દિવસે એને બહુ સારા પેકેજવાળી જોબ અને પછી બોસ્ટનમાં જ મળી ગઈ. તમારામાંથી ઘણા એવા બી હોય કે જેને અત્યારે જોબ ન પણ હોય, કોક ઘણા નહીં પણ થોડાક, દાખલા તરીકે નીરવભાઈ ગોંડલિયા, એને જોબ નથી હમણાં. એ પેલા હતા નિશાંતભાઈ, એને ઘણા ટાઈમથી જોબ નહોતી.
એવું નથી કે આપણે પ્રાર્થના કરીએ ને સેમ ડે જોબ મળી જ જાય. થોડું ભજન કરાવવું હોય ને પાછું. પરમભાઈને કેવું નહોતું કે ગઈકાલે જોબ છૂટીને આજે મળી ગયું, એવું નહોતું. ભગવાનને ભજન કરાવવું છે. ભજન સર્વે રોગોની દવા છે. પણ આપણે પોતાનું બળ છૂટતું ના હોય એટલે ભગવાનનું બળ ન લેવાતું હોય, એટલે ભગવાનને વિશેષ ભજનિક બનાવવા છે, આપણને એના બળે જીવડાવવા છે. એટલે ભજન કરવાનું, બસ પ્રયત્ન કરવાનો, ભજન બી કરવાનું. પરમભાઈને જોબ મળી ગઈ. નિશાંતભાઈ હતા તો નિશાંત નિશાંત કઈ ગયા પાછળ? નિશાંત રામબડિયા આવ્યા છે કે નહીં આવ્યા? આવ્યા હશે કઈ સેવામાં. એને બિચારાને એ ઉપલેટ એની નજીક કોલકી ગામનો, અને એને ઘણા ટાઈમથી જોબ નહોતી. હવે એના ફાધર નથી, એ એના મધર, એના વાઈફ, ત્રણ જણા છે. અને કોઈ એવી પ્રોપર્ટી કે પૈસો કે એવું બેલેન્સ કશું જ નથી. એના ઉપર જ હતું સર્વાઈવ, આખું ફેમિલી થાય. કોઈ પડ્યું હોય, પ્રોપર્ટી હોય, બેંકમાં પડ્યું હોય તો વસ્તુ બરાબર છે. આજે કમાય તો કાલે ખાવા મળે એવી પરિસ્થિતિ હતી. પણ નિષ્ઠા જીવમાં હતી એટલે સત્સંગ કરતો હતો, પ્રાર્થના કર્યા કરે, સભા રેગ્યુલર, સેવા પણ રેગ્યુલર, બધી જ પ્રકારની. એટલે મને ફોન કરે કે આજે ઇન્ટરવ્યૂ છે તો કંઈક પ્રાર્થના કરો ને. એટલે પછી હું કહું સારું, ભજન કરજો. પણ પછી ફાઇનલ રાઉન્ડ આવે ને પાછું જોબ ના મળે. એવું છ સાત વખત થયું. છ સાત વખત એવરી ટાઈમ મને મેસેજ કરે, ફોન કરે, કંઈક કરો ને, કંઈક કરો ને. હવે એટલી કાકલુદી કરે, જાણે હું સીઈઓ હોઉં એવી રીતે, કે મારા હાથમાં જોબ હોય એવી રીતે. મેં તો આપણે તો શું કરીએ, આપણી પાસે તો એક જ ટૂલ છે, અને ભજન અને પ્રાર્થના. પછી એને હું કહું, પણ બિચારાને મળતી નહોતી. બીવીદાસને બહુ પ્રાર્થના કરી પણ કંઈ રિઝલ્ટ આવ્યું નહીં. છ સાત વખત પ્રાર્થના કરી, but he got no result. કોને પ્રાર્થના કરવી જોઈએ એ જ ઇમ્પોર્ટન્ટ છે. જેના થકી બધું કામ થાય છે એને જ કરવી જોઈએ, ખોટી જગ્યાએ ના કરવી જોઈએ. પણ કરી એને તો ના મેળ પડ્યો. પછી પ્રબોધ સ્વામીજી પધાર્યા અને પછી મને કે કે કંઈક કરો ને ગુરુ, કંઈક પ્રબોધ સ્વામી પાસે મને લઈ જાઓ ને. પછી ચૌદમી જાન્યુઆરીએ સાંજે પ્રબોધ સ્વામીજીના થાળ પરેશ મામા ને ત્યાં હતા, સોલા જેને આપણે જગ્યા આપીએ. મેં તો સારું તો અહીંયા આવી જાય. પછી ત્યાં સાંજે આવ્યા હતા, ત્યાં પ્રભુ સ્વામી પ્રાર્થના કરી. મેં તો આ બિચારો દીકરો રેગ્યુલર છે, સૌરાષ્ટ્રનો દીકરો છે, સભા નિયમિત ભરે છે, ઉપલેટા બાજુનું ગામ, એના ફાધર તો ધામમાં જતા રહેલા છે, એના મમ્મી ને એના વાઈફ છે, આર્થિક સ્થિતિ સારી નથી, નિષ્ઠા સારી છે, ભજન કરે છે, સભા ભરે છે, ઇન્ટરવ્યૂ આવે છે, ફાઇનલ રાઉન્ડ સુધી પહોંચી બી જાય છે ઘણી વખત, પણ પાછું પાછું ફેલ, જોબ નહીં મળતી. પ્રભુ સ્વામી કે સારું સારું ભજન કરતા રહેજો. પંદરમી આપણું જોડી પર્વની સભા હતી અને સોળ તારીખે પ્રભુ સ્વામીજી પછી પંદરમીએ રાત્રે એવીડી પધાર્યા અને સોળમીએ કપડવંજ પધારવાના હતા. હું અહીંથી કપડવંજ જતો હતો અને ત્યાં નિશાંતભાઈનો મેસેજ આવી ગયો કે પ્રબોધ સ્વામીજીની કૃપાથી જોબ મળી ગઈ છે, કન્ફર્મ થઈ ગઈ છે. જેમ પરમભાઈને ત્યાં જોબ મળી, નિશાંતભાઈને અહીંયા જોબ મળી. છેલ્લી વાત કરું, એક મિનિટ બાકી, છ ચૌદ થઈ ગઈ. નરોડા અમે હતા ને, પેલા નરોડાની અંદર આપણે એક હર્ષદભાઈ છે, એમનો દીકરો પ્રણવ કેનેડા છે, ઘણા સમયથી એ ત્યાં છે, ત્યાંથી જ સત્સંગમાં આવ્યો. એને લઈને હર્ષદભાઈ સત્સંગમાં આવ્યા અને અમરીશ બી થયા. હર્ષદભાઈ બી નિયમિત સભા ભરે, પણ હવે પેલાને છે ને પીઆરની મળતા નહોતા કેનેડામાં, એટલે બી ટ્રાય કરતા હતા. અને બન્યું એવું કે એની સાથેના યુવકને એક મહિના એના મહિના પહેલા પીઆર આવી ગયા. હવે આને આવે ને એટલે રોજ ફોન કરે પ્રણવને હર્ષદભાઈ કે શું થયું, આવી ગયા પીઆરનો લેટર આવી ગયો, આવી ગયો, રોજે રોજ. પેલા કે પપ્પા તમે રોજ ફોન ના કરો, આવશે એટલે હું તમને સામેથી કહીશ, અને એની ચિંતા ના કરો, તમે ભજન કરો, પ્રબોધ સ્વામીજી આપણી સાથે જ છે, આપણે એને ભજન કરવાનું, એ બધું સારું જ કરશે. છોકરો એના પપ્પાને બળ આપે, પણ છતાં પણ એના પપ્પાને એમ કે ફોન કર્યા કરે, એટલે તોય મેળ નહીં પડ્યો. પછી જોડીમાં આપણે ખબર છે બધાએ જોડી જ્યારે અર્પણ કરી ત્યારે આપણે જે જોડીની કાર્ડ આપેલું બધાને, કાર્ડમાં પ્રાર્થના હતી અને નીચે બ્લેન્ક બે ત્રણ લીટી રાખી હતી, એમાં કોઈને પર્સનલ પ્રેયર કરવી હોય તો કરી શકે. બે ત્રણ ફિક્સ સ્પિરિચ્યુઅલ પ્રેયર હતી અને બાકી કોઈને લૌકિક, વ્યવહારિક કે કોઈ પણ કરવી હોય તો કરી શકે. અને પ્લાનિંગ એટલું બધાએ ભેગા મળીને કાર્યકર્તાઓએ સરસ કર્યું હતું કે પ્રભુશ્રીનો સમય ન બગડે.
બધા ભક્તો હતા ટોટલ, એમાંથી છસો જેટલા ભાઈઓ હશે કદાચ, છસો સાતસો જેટલા જે પ્રભુ સાહેબ સ્ટેજ ઉપર છેલ્લે જોડી માટે કાર્ડ જોડીમાં નાખવા માટે આવ્યા હતા. વીસ મિનિટમાં છસો જણાએ કાર્ડ નાખેલા, વીસ જ મિનિટની અંદર. કારણ કે પ્લાનિંગ એવું હતું કે એમાંથી કોઈ પ્રેયર કરવી હોય તો અંદર કાર્ડમાં કરવાની, પણ ફિઝિકલી નહીં કરવાની, અહીંથી આમ જોવાનું. અને પ્રબોધભાઈને સ્ટાર્ટિંગ પહેલાં મેં કીધું બધું પ્રબોધભાઈ આમાં જે જે પ્રાર્થના છે એ કાર્ડ પહેલાં દેખાડ્યું હતું સેમ્પલ, આમ સભા ચાલતી હતી ત્યારે મેં કીધું આવી પ્રાર્થના છે અને એક કે બે પ્રેયર બધા પોતપોતાની રીતે કરશે, પણ મેં કીધું બધી ફિઝિકલી કદાચ આપ ના વાંચો, પણ જે અંદર લખેલી છે એ વાંચજો, સ્વીકારજો અને એમનું બસ જવાબ આપજો કે જે કરવું એ સોલ્યુશન આપજો. પ્રભુ સાહેબ હસ્યા ને કે સારું. એમાં હર્ષદભાઈ પેલી એમને પ્રાર્થના લખેલી કે પ્રણવના પીઆર મળી જાય એવી કૃપા કરજો, એવું પેલા આમ લખેલું કાર્ડમાં. અને પછી તો આવ્યા અને અંદર જોડીમાં એ કાર્ડ નાખ્યું. પ્રભુ સાહેબ કે પ્લાનિંગ બહુ સરસ છે કે આમાં નહીં કોઈ ચેક નહીં, કોઈ કેસ નહીં, કોઈ અનાજ નહીં, કશું જ નહીં, સિમ્પલ કાર્ડ જ નાખવાનું. અને જોડી એટલી હતી કે એક્ઝેક્ટ આખી જોડી ભરી ગઈ છસો કાર્ડથી, ત્યાં સુધી જોડી વીસ મિનિટમાં પ્રોગ્રામ પતી ગયો. એટલે મૈત્રી સ્વામી ખુશ ને પ્રબોધ સ્વામી ખુશ, એને આપણી પ્રાર્થના સ્વીકારે એટલે આપણે ખુશ. તે હર્ષદભાઈ આવી પ્રાર્થના લખી હતી કે પીઆર મળી જાય એવી કૃપા કરજો. અને પછી જેવું પતી ગયું, જે મેં સમય મૈત્રી સાહેબને આપ્યો હતો એનાથી દસ પાંચ દસ મિનિટ વહેલું પત્યું. એટલે બધા વિચારમાં. પછી શું થયું કે પછી પ્રભુ સ્વામી પાછલેથી ગાડીમાં બેસ્યા. પછી હર્ષદભાઈ જ્યારે બધાને કીધું હતું, બધાએ જમી લીધું હતું અને સભા પછી બધાએ કાર્ડ પ્રાર્થના મૂકીને પછી નીકળી જવાની છૂટ હતી. હર્ષદભાઈ કાર્ડ મૂક્યું અને પછી બહાર ગયા અને પાર્કિંગ લોટમાં ગયા અને એની જે ગાડી પડી હતી ત્યાં ગાડી કેટલી વાર થાય કાર્ડ નાખ્યા ને, પાંચ મિનિટ બી ના થાય. ત્યાં ત્યાં એની ઉપર મેસેજ આવ્યો એમના વોટ્સએપમાં કેનેડાથી, અને મેસેજમાં એના દીકરાનો મેસેજ હતો, પપ્પા પીઆર મળી ગયા હવે છે. આવા ત્રણ ચાર પ્રસંગો છે. ત્રણ પ્રસંગ મેં તમને કહ્યા. પરમભાઈનો કયો, દિતુલભાઈના દીકરાનો, એ જ જોડી જોડીમાં જ પ્રાર્થના કરેલી. નિશાંત ચૌદ તારીખે જ પ્રાર્થના કરેલી, હર્ષદભાઈએ પંદર તારીખે જ પ્રાર્થના કરી. સોળમી સુધીમાં બધાને જ રિઝલ્ટ મળી ગયું એમ. પણ આપણને પછી એવું ના થવું જોઈએ કે ચાલું બધાને એક દાડામાં મળે છે ને મને કેમ હજુ બે ત્રણ મહિના થઈ ગયા, તો ભજન વધારે કરાવવું હશે, કંઈક આગળ પાછળનો હિસાબ હોય ને. ભગવાન પ્રાર્થના તો સાંભળે જ, ભજન કરાવવું છે એને આપણી પાસે. વિશેષ વાત ન કરતા આજના શુભ અને મંગલકારી દિવસે એ ગુરુહરિ કેવા છે, આટલા ભવ્ય સ્વરૂપ, સંપૂર્ણ સ્વરૂપ, બધી જ પ્રાર્થના સાંભળે છે, બધાને સુખિયા કરે છે, અને છતાં કેવું એમનું જીવન છે, કેવી એમની સાધુતા છે, કેવી એમની સાદગી છે, કેવો એમનો સંબંધ છે, એનું વિશેષ દર્શન આપણને ગુરુપ્રસાદ સ્વામી કરાવે.